Share with care. આપણે ઘણી બધી વસ્તુઓ ઓનલાઈન શેર કરીએ છીએ. ઘણી વખત આપણે ઓનલાઈન પ્રોફાઇલ બનાવીએ છીએ, કોઈને ટેક્સ્ટ મોકલીએ છીએ, ગેમ ચેટમાં કોમેન્ટ કરીએ છીએ અથવા તો ચિત્ર શેર કરીએ છીએ. આવું કરતી વખતે આપણે પબ્લિક પ્લેટફોર્મ્સ પર માહિતી મૂકીએ છીએ. આ પ્રક્રિયામાં આપણે આપણી વ્યક્તિગત માહિતી પણ શેર કરીએ છીએ. વ્યક્તિગત માહિતી અથવા સંવેદનશીલ માહિતી એ એવી માહિતી છે જે તમારી ઓળખ આપે છે, જેમ કે તમારું નામ, તમારું સરનામું, ફોન નંબર, ઈમેલ એડ્રેસ વગેરે. રહસ્યો પણ વ્યક્તિગત માહિતીનો ભાગ છે, જે તમને ભરોસો હોય તેવા લોકો સાથે જ શેર કરવા જોઈએ. જ્યારે તમારો મિત્ર તમારી સાથે કોઈ રહસ્ય એટલે કે સિક્રેટ શેર કરે ત્યારે તે તેની ખાનગી માહિતી હોય છે. એકવાર તમે કોઈ રહસ્ય શેર કરો ત્યારે તેનો કેવો ઉપયોગ થશે તે તમારા હાથમાં રહેતું નથી. તેથી પોતાની ખાનગી માહિતી શેર કરતી વખતે તમારે ખૂબ જ સાવચેત રહેવું જોઈએ. તમારી ખાનગી માહિતી શેર કરતી વખતે તમારે શા માટે સાવચેત રહેવું જોઈએ? ઇન્ટરનેટ પરિવાર, મિત્રો અને અન્ય તમામ વ્યક્તિઓ સાથે સંદેશાવ્યવહાર કરવાનું ઘણું સરળ બનાવે છે. તમે જે પોસ્ટ અથવા શેર કરો છો તે તમે જેમને કદી મળ્યા નથી તેવા લોકો પણ જોઈ શકે છે. તમને લગતી કોઈ પણ વાત એકવાર ઓનલાઈન થઈ જાય ત્યારબાદ તે કાયમ માટે ત્યાં રહી શકે છે. અન્ય લોકો તે માહિતી શેર કરી શકે છે અને તેને સંપૂર્ણ નષ્ટ કરવી લગભગ અશક્ય છે. તમે જે કંઈ પણ શેર કરો છો, શક્ય હોય એટલો તમારો કંટ્રોલ હોવો જોઈએ. તેથી જ તો તમારી ગુપ્તતા મહત્વની છે. તમે તેને ત્યારે જ સુરક્ષિત રાખી શકો છો કે જ્યારે તમે માહિતીને ખાનગી રીતે પોસ્ટ કરીને અથવા તો માત્ર એ જ વ્યક્તિને શેર કરો કે જેની સાથે તમે માહિતીને શેર કરવા માંગો છો. બીજા શબ્દોમાં, તમે ઓનલાઈન શું કહો છો, શું પોસ્ટ કે શેર કરો છો તે બાબતે સાવધાન રહો. તો જ તમે પોતાની ગુપ્તતાને સુરક્ષિત રાખી શકો છો. શેર વિથ કેર અને ઇન્ટરનેટ ઓસમ બનો. ગ્લોસરી, શબ્દકોશ. શેર એટલે વહેંચવું. કેર કાળજીપૂર્વક અથવા સાવધાનીપૂર્વક.
ઓનલાઈન પ્રોફાઇલ, ઓનલાઈન પરિચય. ટેક્સ્ટ, સંદેશ. ગેમ ચેટ, ગેમ વાર્તા. કોમેન્ટ, ટિપ્પણી. પબ્લિક પ્લેટફોર્મ, સાર્વજનિક મંચ. સિક્રેટ, ખાનગી માહિતી. કંટ્રોલ, કાબૂ અથવા નિયંત્રણ. પ્રાઇવસી, ગુપ્તતા અથવા ખાનગી માહિતી.